મહુવા તાલુકાના બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે. ઘટનાને આજે પંદર જેટલા દિવસ પૂર્ણ થયા હોવા છતાં ન્યાયની માંગ સાથે કોળી સમાજ મેદાનમાં ઉતર્યો છે. આ મામલે સરકાર દ્વારા વિશેષ તપાસ ટીમ એસઆઈટીની રચના કરીને તપાસ સોંપવામાં આવી છે, જેના પગલે એસઆઈટી એ ઘટનાના મૂળ સુધી પહોંચવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. એસઆઈટી દ્વારા તળાજા પંથકમાંથી વધુ એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે તપાસને નવી દિશા મળી છે. બીજી તરફ કોળી સમાજ દ્વારા અગાઉ આત્મવિલોપનની ચેતવણી આપવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે બગદાણા ધામ ખાતે આત્મવિલોપન કરવાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા બગદાણા ધામ ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાત્રિના સમયે લગભગ તેર જેટલા લોકોને પોલીસ દ્વારા અટકાયતમાં લેવામાં આવ્યા હતા. આ દરમિયાન બે વ્યક્તિઓ અચાનક બગદાણા આશ્રમ સામે પહોંચી નારા લગાવતા આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે સમયસર હસ્તક્ષેપ કરીને બંનેને અટકાવી તેમની અટકાયત કરી હતી. સમગ્ર ઘટનાને લઈને વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે કોળી સમાજ દ્વારા નવનીત બાલધિયાને યોગ્ય ન્યાય મળે તેવી માંગ યથાવત રાખવામાં આવી છે.
વીડિયો નાખજો. ફીડ કરી દો ને. વીડિયો નાખજો.
આજે સત્તર દિવસથી જે બગદાણાની ઘટના છે, નવનીતભાઈ બાલધિયા ઉપર જે અત્યાચાર થયો છે, તો એને ન્યાય અપાવવા માટે અમારો કોળી સમાજે નક્કી કર્યું છે, જ્યાં સુધી ન્યાય નહીં લે ત્યાં સુધી જંપવાનો નથી. અને અમારા જે યોદ્ધાઓ છે, જે આત્મવિલોપન કરવાના હતા, એ લોકોને રાત્રે અડધી રાત્રે એને અટક કરી લીધા છે. તો અમારે પોલીસને એક જ કહેવું છે, જો એ લોકોને તમે અટક કરી શકતા હો, આમાં મુખ્ય આરોપી જયરાજ છે, તો એનું ધરપકડ કેમ નથી કરતી? પોલીસ કોના ઇશારા પર કામ કરી રહી છે? તો ગુજરાત સરકારને એક જ વસ્તુ કહું છું કે જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આખા ગુજરાતમાં અને ગામડે ગામડે અમે આ રીતે ન્યાય માટે અમે લડતા રહીશું અને લડીને જંપીશું.
એડવોકેટ ભાવનગર. આજરોજ બગદાણા ખાતે કોળી સમાજના યોદ્ધાઓ દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, ત્યારે પંદર જેટલા યોદ્ધાઓએ આત્મવિલોપનની ચીમકી આપી હતી. તેમાંથી તેર લોકોની અડધી રાતે અટકાયત પોલીસ તંત્ર દ્વારા કરી લેવામાં આવી અને બગદાણામાં ધાડે ધાડા પોલીસને ઉતારી દેવામાં આવ્યા. ત્યારે તંત્રને મારે એટલું કહેવું છે કે તમે પોલીસ તંત્ર જો આટલી ધાડે ધાડા કોળી સમાજના યોદ્ધાઓની ધરપકડ કરવા માટે ઉતારો છો, તો સાચા આરોપીની ધરપકડ કરવા માટે શા માટે તમે ઉતારતા નથી? અને એમ છતાં જો અમારા બે કોળી સમાજના યોદ્ધાઓ આત્મવિલોપન કરવા માટે અહીં ગેટ સુધી પહોંચી જાય છે અને પોતાને કેરોસીન કે ડીઝલ જે કાંઈ પણ છાંટતા હોય છે એને છાંટે છે, જો એનો જીવ ગયો હોત તો માત્ર ને માત્ર પોલીસ તંત્રની આ ઢીલી નીતિના કારણે ગયો હોત. આજ દિન સુધી કેમ તમે સાચા આરોપીની ધરપકડ કરતા નથી તે સમજાતું નથી. અને નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ જિલ્લાઓમાં આવા આશ્ચર્યજનક કાર્યક્રમ ચાલુ રહે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહે છે.
ડૉક્ટર જાફરાબાદ. હાલ જે નવનીતભાઈનો મુદ્દો મુદ્દો છેલ્લા સત્તર દિવસથી ચાલી રહ્યો છે અને કોળી સમાજ દ્વારા અનેક કાર્યક્રમો દેવામાં આવ્યા છે, જેમાંથી એક કાર્યક્રમ આજનો આત્મવિલોપનનો કાર્યક્રમ આપવામાં આવ્યો અને જે અમારા યોદ્ધાએ જે કેરોસીન છાંટી અને જેની ઉપર આગ લગાવવામાં આવી ત્યારે પોલીસે બચત કરી બચાવ કરવામાં આવ્યો. પણ ત્યારે હું સરકારના હર્ષ સંઘવી સાહેબને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે હાલ સત્તર દિવસથી તમે કોઈ પણ સર આ પોલીસને આદેશ કરવામાં આવ્યો નથી કે જે સમાજ દ્વારા મુદ્દાઓ આ જે લડાઈ નવનીતભાઈની ન્યાયની લડાઈ લડવામાં આવી છે, ત્યારે તો આવનાર સમયમાં કોળી સમાજ પણ અત્યારે તૈયાર છે. આવનાર સમયમાં દરેક જિલ્લાઓમાં જિલ્લાઓ હોય, તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં આવનાર સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એને ધ્યાનમાં રાખીને અમે એટલી જ વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ન્યાય નહીં આપવામાં આવે તો અમે જિલ્લા જિલ્લે અને ગામડે ગામડે જઈ અને નવનીતભાઈની ન્યાય યાત્રા કાઢવામાં આવશે એવું નક્કી કરવામાં આવેલ છે.
જય કોળી સમાજ. મિત્રો, આજરોજ બગદાણા મુકામે કોળી સમાજના યોદ્ધાઓ નવનીતભાઈને ન્યાય માટે આત્મવિલોપન કરવાના હતા, ત્યારે આજે કોળી સમાજના અગ્રણીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા અડધી રાતે તેમની ધરપકડ કરવામાં આવી, અમુક લોકોને આગલે દિવસે ધરપકડ કરવામાં આવી. ત્યારે મારે આ પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં પોલીસ તંત્ર દ્વારા જ્યારે કોળી સમાજના આગેવાનોની ધરપકડ કરો છો ત્યારે આ સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા? આજરોજ આ જો ભલે તમે ધરપકડ કરી, પણ કોળી સમાજ તે શાંતિથી જંપવાનો નથી અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનો છે. અને આજરોજ અમે કીધું હતું કે બગદાણા ધામ ખાતે આત્મવિલોપન કરશે, તેમાં અમારી ટીમના બે સભ્યોએ સ્થળ પર જઈ અને આત્મવિલોપન કરવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે અને તેને પોલીસ દ્વારા ફરીથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મારા પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે પોલીસ તંત્ર દ્વારા અમારા સમાજના આગેવાનોની ધરપકડ કરો છો તો કેમ, શા માટે નવનીતભાઈના આરોપીને, મુખ્ય આરોપીની ધરપકડ નથી કરતા? આ પોલીસ તંત્રની ઢીલી નથી કેમ? કોળી સમાજની સાથે હંમેશા અન્યાય જ કરવાની છે?